ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે હું તમને મોરૈયાની ફરાળી સરસ મજાની ખીચડીની રેસીપી બતાવવાનો છું મિત્ર. તો ચાલો આપણે આજે સૌપ્રથમ ખીચડીની અંદર ટમેટાં, બટેકું, મરચાં, લીલો લીમડો, શીંગ અને મોરૈયો લીધેલો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. ચાલો તો આપણે હવે સરસ મજાના મોરૈયાની ખીચડી બનાવવાની તૈયારી કરીએ મિત્રો. જો આપણે શિંગદાણાને હવે ખાણી પરાળમાં બરાબર ખાંડી લઈશું મિત્રો. ચાલો મિત્રો, આપણે શાકભાજીનું કટિંગ થઈ ગયું છે. એક વાટકી મોરૈયામાં આપણે એક બટેકું કાપેલું છે, અડધું ટમેટું છે, એક મરચું છે, તેમજ એક લીમડાની ડાળખી છે. અને તમે જોઈ રહ્યા છો કે શિંગદાણા પણ આપણે આટલા વાટી લીધા છે. તેને બહુ ખાસ ભૂકો કરવાનો નથી, પણ થોડા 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 જ ખાંડવાના છે શિંગદાણાને. ચાલો આપણે હવે તેલ આવી ગયું છે મિત્રો. તેલની અંદર પહેલાં આપણે આખું જીરું થોડુંક લઈ લઈએ, તેમાં થોડીક હિંગ નાખીએ, તેમાં લીલો લીમડોના પાન છે તે નાખ્યા. હવે આપણે તેમાં બટેકા જે કટિંગ કરીને રાખેલું હતું તે પણ નાખી રહ્યા છીએ, તેમજ મરચાં પણ નાખી રહ્યા છીએ. તેને બરાબર મિક્સ કરી લઈએ અંદર. તેને બરાબર ઘડીક વાર તેલની અંદર રહેવા દઈશું. એમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું પણ આપણે ઉમેરી લઈએ. ચાલો મિત્રો, આપણે હવે મોરૈયાને બે પાણીથી સાફ કરીને તેમાં ઉમેરી દીધો છે. તેમાં ટમેટાં, મરચાં વગેરે નાખીને મિક્સ કરી લીધેલું છે મિત્રો. હવે આપણે તેમાં 1.5 ગ્લાસ પાણી નાખીશું. એક ગ્લાસ આખો અને એક ગ્લાસ અડધો જેટલું પાણી અંદર ઉમેરેલું છે મિત્રો.
તેમાં આપણે થોડીક હળદર, થોડુંક ધાણા જીરું અને થોડુંક લાલ મરચું નાખશું મિત્રો. હવે આપણે તેને 5 મિનિટ સુધી, 5થી 6 મિનિટ સુધી ધીમા તાપે ગેસ ઉપર ચડવા દઈશું. તેમાં આપણે હવે શિંગદાણા પણ પહેલાં ઉમેરી દઈએ. હવે તેને 5-6 મિનિટ સુધી ગેસ ઉપર ધીમા તાપે સડવા દઈશું. ચાલો, તો હવે આપણે મોરૈયાને 5થી 6 મિનિટ સુધી ગરમ કરીશું. તો મિત્રો, આપણો મોરૈયો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો મોરૈયો તૈયાર થઈ ગયેલ છે મિત્રો. તેમાં આપણે થોડાક શિંગદાણા તેલમાં તળીને અંદર નાખેલા છે, કારણ કે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે મિત્રો. તમે પણ મોરૈયો બનાવો તો એમાં થોડાક શિંગદાણા તળીને નાખશો તો ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. જે તમે જોઈ રહ્યા છો, હવે આપણે સરસ મજાનો મોરૈયો તૈયાર થઈ ગયેલ છે. તો ચાલો આપણે હવે ફરાળ કરી લઈએ મિત્રો. હા, એ ચોક્કસ કહીશ કે તમે જો મારી આવી રેસીપી ગમતી હોય તો ચોક્કસ તમે એકવાર લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને મને કોમેન્ટમાં જણાવજો કે તમને બીજું આવું કયું કયું ફરાળ ઘરે બનાવો છો, જેથી કરીને આપણે ફરીથી બીજી રેસીપી પણ એવી સરસ બનાવીને આપણે રજૂ કરશું. જય યોગેશ્વર ભગવાન.